વડાલી તાલુકાના નાદરી ગામે નરાધમો દ્વારા ગાયની નિર્મમ હત્યા કરાઈ. વડાલી તાલુકામાં આવેલ નાદરી ગામે જતા વચ્ચે રામાભાઈ માણકાભાઈ સોલંકી નામના વ્યક્તિનો ગાયનો તબેલો આવેલો છે. આ તબેલામાં ગાયો બાંધેલી હતી. ગત રાત્રે અજાણ્યા નરાધમ ઇસમો દ્વારા ગાયનું ધડ કાપી લઈ ગયા હોવાનું પ્રારંભિક દેખાઈ રહ્યું છે. તબેલા માલિક દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરાઈ. ઘટના સ્થળ પર પોલીસ આવી કાગળની કાર્યવાહી હાથ ધરી. નરાધમો દ્વારા અંધશ્રદ્ધાના કારણે ધડ કાપી લઈ ગયા હોવાનું માનવામાં આવી રહ્યું છે. સમગ્ર પંથકમાં ગૌહત્યાને લઈ રોષની લાગણી ફેલાઈ હતી. ગૌહત્યાનો મામલો હોય બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ પણ સ્થળ પર આવી ગયા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.
બોલો.
મારા તબેલામાં વાછડીનું મારણ થયું છે. એનું માથું કાપીને લઈ ગયેલા.
કઈ રીતના થયું?
લઈ જવામાં તો અમારે તાળું એમને એમ જ હતું, તબેલાનું તાળું બંધ જ હતું. સાઈડમાં જાળી ખોલી અને અંદર એન્ટ્રી કરેલી છે અને ત્યાંથી એ માથું કાપીને લઈ ગયેલા છે.
બરોબર. કયા સમયે બનાવ બનેલો અંદાજે?
બનાવ તો રાતના ગમે ત્યારે બન્યો હોય, રાતનો સમય તો કોઈ નક્કી જ ના હોય. અમે ઘેર રહીએ છીએ.
અહીંયા કોઈ રહે છે ખરું?
હા, અહીંયા કોઈ રહેતું નથી. મારું નામ રામાભાઈ માણકાભાઈ સોલંકી, નાદરી. અને અમારા તબેલો છે અમારા ઘરથી લગભગ અડધો એક કિલોમીટર. ત્યાં સવારે છોકરા દૂધ કાઢવા માટે ગયા છોકરોનું, અને તબેલામાં એમની ગાય માથું કપાયેલી હાલતમાં જોવા મળી. અને ત્યાર પછી મેં અમારા એક્સ સરપંચ શ્રી અશોકભાઈ અને અત્યારના જે ડેપ્યુટી સરપંચ હાલ જે ચાલુ છે એ વસંતભાઈ, એમણે જાણ કરી, એ લોકો ત્યાં આવ્યા. અને ત્યાં સોશિયલ મીડિયાથી જાણ થતાં આ વિશ્વ હિન્દુ પરિષદના માણસો એ લોકો આવ્યા અને ત્યાર પછી અમે પોલીસ સ્ટેશન જાણ કરી અને પોલીસ પીએસઆઈ સાહેબ જોશી સાહેબ ત્યાં આવ્યા અને એમણે તપાસ કરીને અમને ફરિયાદ લખાવવા માટે બોલાયા અને અમે અત્યારે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા માટે સાહેબનો સહકાર સારો છે.